સમાચાર પર નજર કરીએ. પાડોશી દેશ પાકિસ્તાન અને ભારત વચ્ચે થયેલા સીઝ ફાયર કરારનું ફરી એકવાર ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. પાકિસ્તાની સેના તરફથી સતત ચોથી વખત યુદ્ધ વિરામનો ભંગ કરી ભારતીય સેના પર અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં એક જવાન ઈજાગ્રસ્ત થયો છે. પાકિસ્તાને ફરી એકવાર સીઝ ફાયરનું ઉલ્લંઘન કરી જમ્મુ કાશ્મીરના અખનૂર સરહદ પર અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. મંગળવારની મધ્યરાત્રિએ પાકિસ્તાની સૈનિકોએ સરહદ પર ફાયરિંગ કરી યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું હતું. જવાબમાં બીએસએફના જવાનોએ પણ ગોળીબાર કર્યો હતો. આ ફાયરિંગમાં બીએસએફનો એક જવાન ઘાયલ થયો છે. બીએસએફના પ્રવક્તાએ આ સમગ્ર મામલે નિવેદન આપતા જણાવ્યું હતું કે જવાબી કાર્યવાહીમાં પાકિસ્તાનને કેટલું નુકસાન થયું તે હજી જાણી શકાયું નથી. આ ઘટના બાદ બીએસએફ જવાનો સરહદ પર કડક ચાંપતી નજર રાખી રહ્યા છે. જમ્મુ અને કાશ્મીરમાં અઢાર સપ્ટેમ્બરે યોજાનાર પ્રથમ તબક્કાના મતદાનના સાત દિવસ પહેલા સીઝ ફાયરનું ઉલ્લંઘન થયું છે, જેના કારણે બીએસએફના જવાનોને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે પચીસ ફેબ્રુઆરી બે હજાર એકવીસના રોજ યુદ્ધ વિરામ કરારને રિન્યૂ કરવામાં આવ્યું હતું. આ પછી પાકિસ્તાને છેલ્લા ત્રણ વર્ષમાં આશરે ચાર વખત યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરી ભારત સામે પડકાર ફેંક્યો છે. જણાવી દઈએ કે પાકિસ્તાન તરફથી છેલ્લું ફાયરિંગ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ જમ્મુના મકવાલમાં થઈ હતી. તો બીજી તરફ પાકિસ્તાને બે હજાર એકવીસની શાંતિ સમજૂતી પછી પ્રથમ વખત યુદ્ધ વિરામનો ભંગ સત્તર ઓક્ટોબરે કર્યો હતો, ત્યારે પાકિસ્તાની રેન્જર્સે ભારત પાકિસ્તાન બોર્ડર પર ગોળીબાર કર્યો હતો. આ પછી છવ્વીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ પાકિસ્તાને મોર્ટારથી હુમલો કર્યો હતો, જેમાં બીએસએફ જવાન અને મહિલા ઘાયલ થયા હતા. તો આઠ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પાકિસ્તાની રેન્જર્સે જમ્મુ અને કાશ્મીરના સાંબા જિલ્લામાં નયનપુર પોસ્ટ પર ગોળીબાર કર્યો હતો. હુમલામાં કોઈને નુકસાન થયું ન હતું. ભારત અને પાકિસ્તાન વચ્ચે બે હજાર એકવીસમાં યુદ્ધ વિરામ કરાર રિન્યૂ કરવામાં આવ્યો હતો. ભારત અને પાકિસ્તાને પચીસ ફેબ્રુઆરી બે હજાર એકવીસના રોજ યુદ્ધ વિરામ કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. બંને દેશોએ જાહેરાત કરી હતી કે તેઓ જમ્મુ અને કાશ્મીર અને અન્ય વિસ્તારોમાં કે એલઓસી પર યુદ્ધ વિરામ પરના તમામ કરારનું સખતપણે પાલન કરશે. ત્યારબાદ ઇસ્લામાબાદ અને નવી દિલ્હીમાં જારી સંયુક્ત નિવેદનમાં તેની જાહેરાત કરવામાં આવી હતી. ભારત અને પાકિસ્તાને શરૂઆતમાં બે હજાર ત્રણમાં યુદ્ધ વિરામ કરાર પર હસ્તાક્ષર કર્યા હતા, પરંતુ પાકિસ્તાન આ કરારનું છેલ્લા એકવીસ વર્ષથી ઉલ્લંઘન કરી રહ્યું છે. Bureau report.